રાજપીપળામાં શૂટિંગ કરતો હતો હું અને રાત્રે દોઢ વાગે કોલ આવ્યો કે મમ્મીની તબિયત સારી નથી. મેં કીધું હું તો દૂર છું, અત્યારે નહીં આવી શકું. પણ પછી વારંવાર કોલ્સ આવ્યા એટલે મને લાગ્યું કે કંઈક અજુગતું બન્યું છે. વડોદરા એરપોર્ટ પહોંચ્યા. સવારે જ્યારે હું મુંબઈ પહોંચ્યો ત્યારે શોક હતો મારી માટે, કારણ કે આજે હું જે કંઈ પણ છું એ મારી માતા પ્રભાવતી દેવીના કારણે છું. અને એમણે મારી માટે સખત માનતાઓ, જેમ કે ધુડકીના શૂટિંગ વખતે પચીસ દિવસ એમણે ચપ્પલ પણ નહોતા પહેર્યા, દરેક જગ્યાએ મારી સાથે ને સાથે. એટલે મારી શક્તિ, હિંમત, પ્રેરણા જે પણ કોઈ મારા મધર છે. બહુ જ આઘાત હતો, પણ પ્રોડ્યુસરને નુકસાન ન થાય એ માટે મેં રાત્રે ફોન કરી અને એમણે કીધું કે હું ચાર દિવસમાં પાછો આવું છું અને ફરીથી હું ફ્લોર ઉપર જઈને મેં શૂટિંગ ચાલુ કર્યું. એમણે મારી કાંતાડી શાંતાડી સુધીની જર્ની મારા ખ્યાલથી બાર તેર ફિલ્મ સુધી જોઈ, આગળ એ જોઈ નથી શક્યા. જો આજે હયાત હોત તો એ જોવે જ કે સો જેટલી ફિલ્મો પાર કરી, લંડન, કેનેડા, અમેરિકા, આ બધા દેશો બી હું ફર્યો અને મારી પત્ની, મારા બાળક બધાને જોઈને બહુ જ ખુશ હોત. આજે નથી, પણ આજે અમે જે કંઈ પણ છે એમના આશીર્વાદને કારણે જ છે.